ફરી એકવાર નવા વિડીયામાં તમારું સ્વાગત છે. સૌપ્રથમ બધાને હર હર મહાદેવ, જય માતાજી. તો અત્યારે આપણે આવી ગયા છીએ શેત્રુંજીના પુલ ઉપર, એટલે કે તળાજા ભાવનગર હાઈવે. તળાજા ભાવનગર હાઈવે છે. અહીંથી સામે તળાજાનો ડુંગરો દેખાય છે. આ લોકેશન છે. હવે આજે પાણી કેટલું આવેલું છે હું તમને બતાવું શેત્રુંજી નદીમાં. આ ભાઈ શેત્રુંજી નદી છે અને અત્યારે બે કાંઠે પાણી આવ્યું જાય છે. આ ઠેઠ પાલીતાણા શેત્રુંજી ડેમ કહેવાય ને, એ ડેમમાંથી પાણી આવે છે અને શેત્રુંજીના બધા દરવાજા ખોલી નાખવામાં આવેલા છે. અત્યારે શેત્રુંજી નદીમાં ફૂલ બે કાંઠે પાણી આવે છે. તો આ સામો કાંઠો છે, એટલું કાંઠા ઉપર પાણી ચડી ગયેલું છે અત્યારે, અને આ કાંઠે પણ એટલું પાણી ચડી ગયેલું છે. અને સામે જે દેખાય છે પુલ છે, આપણે રોયલ વાળો પુલ કહેવાય એ પુલ છે. આપણે અહીંયા તળાજાના પુલ ઉપર ઊભા થઈ, શેત્રુંજી પુલ ઉપર અત્યારે હાલમાં. અને જો તમે બધું ખણિયાન બણિયાન બધું તણાઈને આવે છે, લાકડા ને બાકડા ને બધું એવું બધું તણાઈને આવેલ છે. અને પાણી ભાઈ વધતું જાય છે અત્યારે, કારણ કે ઉપર વરસાદ પડ્યો હશે. આમ તો 100 હાથ દેતા વરસાદ પડે જ છે કાયમિક માટે, એટલે પાણી શરૂ જ છે, પણ આજે થોડુંક વધારે પાણી છે શેત્રુંજીમાં. લોકેશન છે મસ્ત મજાનું. અત્યારે થોડોક તડકો નીકળ્યો છે, એટલે વાતાવરણમાં પણ થોડોક પલટો આવી ગયો છે. નદી ઊંડી પણ ઘણી છે, તો ઊંડા આપણે પુલ ઉપર ઊભા છીએ અહીંથી બહુ ઊંડું છે ભાઈ. અને લોકેશન પણ એક નંબર છે. વરસાદ પણ 100 હાથ દીથા બહુ પડ્યો છે, એમાં નુકસાન પણ બહુ થયું છે બધા જ ખેડૂતોને. અને અત્યારે આવાના માલઢોર પણ ક્યાં સરવા જાય, કારણ કે બધે જ ભીનું છે, તો એટલે નુકસાન પણ બહુ થયેલું છે અને ભાઈ તકલીફ પણ બહુ પડે છે. અત્યારે 100 હાથ દીથા વરસાદ પડ્યો. આ દિવાળીની સિઝનમાં વરસાદ ન હોવો જોઈએ, એની બદલે ઓણની સિઝનમાં દિવાળીમાં વરસાદ આવ્યો. વરસાદ આવવાનો હતો પણ એટલો બધો આવે એવી કોઈને ખબર નહોતી કે ભાઈ એટલો બધો વરસાદ આવશે એવી કોઈને ખબર નહોતી, પણ બહુ આવી ગયો. 100 હાથ દીથા વરસાદ પડે છે. અને નુકસાનની વાત કરીએ તો બહુ નુકસાન થયું છે, આપણે બધે જ નુકસાન બહુ થયું છે, એનો આંકડો ન મળે એટલું નુકસાન થયું છે. હવે વરસાદ રહી જશે એવું લાગે છે. આજ થોડોક તડકો નીકળ્યો છે અત્યારમાં, વરસાદ રહી જાય તો બધા માટે સારું કહેવાય. અને આ જ પાણી આપણે ઉનાળુ સિઝનમાં બધાને ખેડૂતોને ખેતરમાં આવે છે, એ જ પાણી આ ડેમનું છે. આ એ જ ડેમ છે, શેત્રુંજી ડેમ કહેવામાં આવે છે, એ ડેમ છે આ. હવે આપણે ઓલી બાજુ જઈશું, ઓલી બાજુનું લોકેશન તમને બતાવું. આપણે આ બાજુ જઈએ અત્યારે, હવે ઓલી બાજુ જઈને તમને બતાવું. એક નંબર લોકેશન છે, જો તમે કાંઈ ન ઘટે હો ભાઈ, પાણી પાણી એકલું દેખાય.
હાઈવે છે, હાઈવે જોરદાર હાઈવે છે આ. તો આપણે સામેના ભાગમાં આવી ગયા છીએ. આ જો સામે ઓલા ભાગમાંથી પાણી આવે છે ને આ ભાગમાં આવે છે. જો બે લોકેશનમાં અલગ અલગ છે. અને પાણી પણ અત્યારે જો સ્પીડમાં જાય છે, ફૂલ સ્પીડમાં પાણી જાય છે અને પાણી પણ ઘણું છે. બધું મસ્ત લોકેશન છે. બે બાજુ વાડિયું છે ભાઈ, ઝાડવા છે નદીના કાંઠે મસ્ત મજાના લીલા સમ. અને પાણી ભાઈ બહુ વિશાળ જગ્યામાં જાય છે, કેટલું બધું પાણી જાય છે. અત્યારે એટલું બધું પાણી જાય ભાઈ વરસાદના કારણે, કારણ કે દિવાળીમાં કોઈ દી વરસાદ ન હોય, આ વરસાદના કારણે એટલું બધું પાણી જાય. ડેમ ઓવરફ્લો થઈ ગયો છે શેત્રુંજી, એના બધા દરવાજા ખોલી નાખવામાં આવ્યા છે, તેનું આ બધું પાણી આવે છે. અત્યારે આપણે પુલ ઉપર ઊભા છીએ. આ પુલ છે ને ઝૂલતો પુલ છે. પુલ ઉપર ઊભા હોય ને તો પુલ હલતો હોય, મોટો વાહન નીકળે ને એટલે પુલ હલવા મળે, તો બીક લાગે પુલ ઉપર હલે આખો. આ પુલ ઝૂલતો છે એના હિસાબે હલે છે. ઓલી બાજુથી પાણી આવે છે અને આ બાજુ આવે છે. વિશાળ જગ્યામાં પાણી જાય છે. જ્યાં સુધી નજર પડે ત્યાં સુધી એકલું પાણી જ દેખાય છે. અને સામે તળાજાનો ડુંગરો દેખાય છે, તાલ જવજ તળાજા. પાણી ભાઈ પણ જોવો તો ખરે કેટલું બધું પાણી જાય છે. હજી તો વધે કે ઘટે એનું કાંઈ નક્કી નહીં, પણ અંદાજ પ્રમાણે તો હજી વધશે પાણી. અત્યારે વધારો છે, કાલમાં એટલું બધું પાણી નહોતું, આજે વધારો છે. કારણ કે ઉપર ક્યાંક વરસાદ પડ્યો હોય એના કારણે અત્યારે પાણીનો વધારો છે. આ તળાજા નદી છે, જો તળાજા નદીમાં પણ બહુ પાણી આવી ગયેલું છે અત્યારે. તળાજી કહેવામાં આવે આને. આમાં પણ બહુ પાણી છે અત્યારે. અને આ ડુંગરો છે તળાજાનો. અને એક્ઝેક્ટ આપણે એના બાજુમાં ઊભા છીએ, કારણ કે પુલ ઉપર તો વાહનની હરરોજ બહુ ભરતી હોય એટલે ત્યાંથી આપણે નો સીન લીધો, આપણે અહીંયા ઊભા છીએ. આમાં પણ પાણી બહુ છે, જુઓ તમે સામે લગન પાણી આમાં પણ બહુ વધારે પડતું છે. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો. તો બસ આજના વિડીયોમાં એટલું જ તે. નવા દિવસ સાથે ફરી એકવાર નવા વિડીયો મળશું. ત્યાં સુધી હસતા રહો, હસાવતા રહો અને હંમેશા ખુશ રહો. હર હર મહાદેવ.